પોષણ ઉત્સવના પ્રોગ્રામ માટે જાહેર જનતાને આમંત્રણ માટેનો વીડિયો.
બોલો. પોષણ ઉત્સવ બોલો.
9 જાન્યુઆરીએ મિલટ, ટીએચઆર અને સરગવાના પાનમાંથી વિવિધ વાનગીઓ બધી આંગણવાડીઓ થ્રુ બનાવીને એ કૃષ્ણધામ આવાસ યોજના વિભાગ 2માં તેનું પ્રદર્શન કરવાનું છે, નિદર્શન કરવાનું છે અને એનો પ્રોગ્રામ યોજવાનો છે. તેથી જાહેર જનતાને આમંત્રણ આપવા માટે અમારી આંગણવાડીના બાળકોએ રેલી નીકાળી છે. જુઓ તમે આ વીડિયો. તમે બધા આ પ્રોગ્રામમાં આવજો અને આ પ્રોગ્રામ કેવો લાગ્યો અને અમારા બાળકો અત્યારે રેલી કાઢે છે એ કેવા લાગ્યા, એમના માટે એક લાઈક જરૂરથી કરી દેજો.
ચલો બધા બોલો, પોષણ ઉત્સવ. મહાદેવના મંદિરે જાહેર જનતાને આમંત્રણ. મહાદેવના મંદિરે જાહેર જનતાને આમંત્રણ. વાનગી નિદર્શન. ટીએચઆર અને મલ્ટીમાંથી, મિલેટમાંથી, સરગવાના પાનમાંથી વાનગીનું નિદર્શન કરવામાં આવે છે. 9/5/2025ના રોજ આમંત્રણ છે.
આમંત્રણ છે, આમંત્રણ છે, બોલો. આમંત્રણ છે, આમંત્રણ છે. આવજો, આવજો, આવજો. 9 તારીખ, 9 તારીખ, 9 તારીખ. આવા જ અમારા બાળકોના નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને જ્યારે પણ હું વીડિયો નાખું તો પહેલી નોટિફિકેશન તમારી પાસે આવી જાય. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરી દેજો. Thank you.